એક વાત કહું મેં લખેલી એક લાઈન છે કે દરેકને પાન ખરાવે છે પાનખર આવશે અને પાન ખરશે દરેકને પાનખર આવે છે આ નાનકડી વાત છે પણ બહુ સમજવા જેવી છે શું કીધું કે પાનખર આવશે અને પાન ખરશે અને મજાની વાત એ છે કે દરેકને પાનખર આવે છે અર્થ એનો એવો છે કે આજે તમારો સમય છે એક સમય એવો આવશે કે તમારો સમય નહીં આવે આજે તમને જે પેમ્પરિંગ મળી રહ્યું છે એક સમયે નહીં મળે આજે તમારી આજુબાજુમાં ઘણા બધા લોકો હશે એક સમયે તમારી પાસે નહીં હોય સમજાણો દોસ્તો એટલે હું એમ કહું છું કે આ વસ્તુ એવી છે કે જેને સ્વીકારવાની છે આપણે મારો પાન ખરાબ છે સમજો અત્યારે હું સારું કામ કરી રહ્યો છું એક બે ત્રણ વર્ષમાં છોકરા હવે અબખે પડી જાય એમ કે ભૂગોળ ભૂગોળ નકરું ભણાઈ ભણીને થાકી ગયા ની હું ભૂગોળ ભણે તો એક સમય એવો આવે કે લોકો મારા ભૂગોળને પસંદ ન કરે માર્કેટમાં બીજા ભૂગોળ ભણાવવાળા સારા શિક્ષકો આવે અને એક સમય આવશે જ ને સમજો આવવાનો જ છે એને બહુ ફેક્ટ કહું છું કે આ હેરલાઇન ધીમે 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 આમ જઈ રહી છે એને એટલે કવિ પણ શું થઈ જશે ટૂંડા થઈ જશે એક સમય બરાબર તો એ એક્સેપ્ટન્સ છે ને એ બહુ જલ્દી લોકો મૂકી દેતા હોય છે એટલે એકસો ને કરોડની જનતા છે યાદ રાખજો કેટલાની જનતા છે એકસો ને કરોડની જનતા છે તમારે મતલબ છે ને બહુ ઓછા લોકો સાથે હોવો જોઈએ બહુ ઓછા લોકો થી તમને જોઈએ અને એ લોકો તમારી ત્રણ ત્રણ વર્ષની પાંચ પાંચ વર્ષની જે મહેનત છે એ મહેનત એમના માટે તો શું છે એમના માટે છે ઠીક છે હવે આ વ્યક્તિ બહુ કડું કહું છું બરાબર બહુ સમજવા જેવી બાબત છે તમે જે કયો તમે અનુભવ કેતા હોય તોય વાંધો નહી તમે એમ કેતા હોય કે એક એજ છે સાહેબ